વાપી નજીક કરવડ ગામે ભંગારના ગોડાઉનમાં ભીષણ આગ લાગતા દોડધામ. વાપી જીઆઈડીસી ઔદ્યોગિક વસાહત ધરાવતા વિસ્તારને લઈ ભંગારિયાનો રાફડો ફાટી નીકળ્યો છે. ગેરકાયદે વેપલો કરનારા ભંગારના ધંધામાં કોઈપણ પ્રકારની સલામતી અને સુરક્ષાના પગલાં લીધા વગર મોટા મોટા ગોડાઉન ઊભા કરી દેતા આગની ઘટના બનવી સામાન્ય થયું છે. પ્રશાસન દ્વારા કરેલ લાપરવાહીનું પરિણામ ક્યારેક જીવલેણ સાબિત થાય તો નવાઈ નથી. ઉદ્યોગપતિઓ દ્વારા ખરાબ કેમિકલવાળા ડ્રમની ચકાસણી કર્યા વગર ભંગારના વેપારીઓને સ્ક્રેપ પધરાવી દેવાની ચેષ્ટા કરવાને લઈ આ પ્રકારના સંગ્રહ કરેલા સ્ક્રેપ અચાનક આગ લાગતી હોય છે. ભંગારના ધંધા કરનારા કારીગરો દ્વારા ડ્રમને ગેસ વેલ્ડિંગથી કાપવા જતાં પણ ઘટના બનતી હોય છે. જીપીસીબી અધિકારીએ નિયત કરેલી મોનિટરિંગ કરવાની જરૂર છે. ઝેરી કેમિકલ બનાવતી કંપની પાસે નિયમોનું પાલન કરાવી સ્ક્રેપમાં આપેલ ચીજવસ્તુઓની નોંધ કરી જે તે વિભાગને જાણ કરવી જોઈએ, પરંતુ રામ રાજ્યમાં પ્રજા સુખી જેવા મુહાવરા અહીં સાર્થક બન્યા છે. એક સાથે 18 ભંગારના ગોડાઉનમાં આગ લાગવી કોઈ સામાન્ય ઘટના નહીં કહી શકાય. વાપી તેમજ આસપાસના વિસ્તારોમાં ગેરકાયદે ભંગારના ગોડાઉનની તપાસ કરી સલામતી અને સુરક્ષાનું ચુસ્તપણે પાલન થાય એવા પગલાં પ્રશાસન દ્વારા લેવાની જરૂર છે, જેથી જીવલેણ ઘટના બનતી અટકી શકે. આગને લઈ પર્યાવરણ ઉપર માઠી અસર પેદા થાય તેમજ આંખમાં બળતરાની પણ ફરિયાદો ઉઠતી હોય છે. નજીકના ફાયર બ્રિગેડ જવાનોની ટીમ દ્વારા ભારે જહેમત બાદ આગ પર કાબૂ કરવામાં આવ્યો હતો.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.